ગાંડી ગીરમાંથી હમીરજી ગોહિલ જેથી નીકળ્યા સાહેબ. હું હમણાં સાહેબ એમની વાત કરતો હતો, પિંગલસિંહ બાપુને કોઈ પૂછ્યું કે હું સોરઠ જોવા આવ્યો છું. પિંગલસિંહ મેઘાણંદ ગઢવી, જેને હરિની હાટડીએ મારે રોજનું હટાણું લખ્યું છે ને, એના કવિને કોક મળ્યું કે હું સોરઠ જોવા બહારથી આવ્યો છું. કે સોરઠમાં સૌરાષ્ટ્રમાં જોયું શું? ગાંડી ગીર જોયું. હે, બીજું શું જોયું? ગાંડી ગીર જોયું, હાવજ જોયા, કેસરી સિંહ જોયા. બીજું શું જોયું? ગરવો ગિરનાર, દત્તના દર્શન કર્યા, નવનાથને જોયા, એના દર્શન કર્યા. હા હા, બીજું શું જોયું? સોમનાથ મહાદેવના દર્શન કર્યા, દરિયા કિનારે ફેર્યો. સોમનાથ મહાદેવના મંદિરની પાસે કઈ જોયું તું કે નહીં? તો કે ના ના. હમીરજી ગોહિલની પ્રતિમા નો જોઈ તે? કે ના. તે હું જોયું તે અમારે સોરઠમાં એ ધર્મના રક્ષો જો ઊભા છે. એ હમીરજી ગોહિલ જ્યારે બસો સ્વારને લઈને જ્યારે સોમનાથની સખાતે નીકળ્યા, બરાબર ગાંડી ગીરની માલિપા એ હાલ્યા જાય છે, એમાં અડધી રાતને ટાણે રોવાનો અવાજ કાને પડ્યો સાહેબ. કોક રોતું એવું લાગે. હે, એને કાને મરસ્યો પડ્યો. પણ સૌ સુતો જોને સંસાર, અરે રે આ તો સાયર જળ સુવે નહીં, મારા ઘટમાં નાખી ઘૂઘરમાં, અરે નાખીને હાલો નાગજમો. ગીરબા એમનો ઊભી ગયા સાહેબ. વોલ્યુમ આપો થોડું, વોલ્યુમ વોલ્યુમ ખાલી. હો જુઓ તો ખરા, કોક રોવે છે, કોણ રડે છે? બધે તપાસ કરવા આમથી અવાજ આવે છે, આમથી એમ એની કર ઘોડલી હાકી. એક ચારણની ડોશીમાં એક નેહડામાં રુદન કરે છે. હમીરજી ગોહિલે કીધું તમે બધા ઉભા રહ્યો, હું એકલો જાઉં છું. એકલા પોતે ગયા, જઈને જોયું ઝૂંપડામાં બેઠી બેઠી રોવે. સૌ સૂતો સંસાર સાયર જળ સુવે, મારા ઘટમાં ઘૂઘર ના માળ નાખીને હાલ્યો નાગા જમે. ક્યાં હમીરજી ગોહિલે એટલું બોલ્યા, માં તમને પ્રણામ કરું છું. શું એ શું ઘટના છે ગાંડી ગીરની સાથેની? હે, આજ વર્ષો પછી યાદ કરીએ રૂવાડા ઊભા થઈ જાય, રોમાંચ થઈ જાય. માં તમને મારા પ્રણામ છે, કેમ રડો છો? ઓ ભાઈ, હા તને અપશુકન થયા હોય તો માફી માગું તારી પાસે. હે, તો હારે કામે જાતો અને હું તને મારું રોણું સાંભળીને અપશુકન થાય તો માફી માગું. ના માં, માફી નથી માગવી, પણ શું કામ રડો છો? મારો દીકરો ગુજરી ગયો, એને બે વર્ષ થયા, હાંજ પડે અને મને યાદ આવે અને હાયર જળ સુવે નહીં, મને નીંદર નથી આવતી બાપ. એટલે હું મરસિયા ગાય હું એને લાડ લડાવું છું, એને લાડ કરું છું. હો હમીરજી ગોહિલ કે માં, તમારા દીકરાના મરસિયા મેં સાંભળ્યા, એવા જ મરસિયા મારા ગાશો? અરે બાપ, તું તો જીવતો જાગતો મારા વિહામાં તારા મરસિયા ગાવ તો આ ભવ તો વાંદરી નહીં, પણ આવતા ભવે રહું. ના માં, હું મૃત્યુને ભેટવા માટે જાઉં છું, સોમનાથની સખાતે જાઉં છું. ભગવાન મહાદેવને મારું શીશ અર્પણ કર્યું છે, એ ચડાવવા જાઉં છું, હું સમરાગણ જાઉં છું. ના બાપા, જીવતાના મરસિયા ન ગવાય, આ બહુ વાંદરી રહી, આવતા ભવે રહું. માં, મારે તમારા મરસિયા સાંભળવા છે. માં, તમે મારી હારે આવશો અને મરસિયા ગાશો તો મને મારું મોત મીઠું લાગશે. માં, મારી હારે આવો ને. એમ તારી હારે આવો, તને મરતો ભાલો તો મરસિયા ગાઉં. હો, ત્યાં સુધી નહીં, હું મરસિયા ગાઉં અને તને મોત વાલું લાગે તો મારા મરસિયા ખોટા પડે ને મારો રવ રવ નરકમાં વાસ થાય. તારી હારે હું આવું. અને હારે આવ્યા, તું હાલતો થા, હું આગળ પાછળથી હું આવું. તો કે ના માં, તમે આગળ જાઓ, હું પાછળ આવીશ. આગળ ગયો, ડોશીમાં બેઠા ગાડામાં, વાહનમાં, અને વેગડો જ ભીલ ગીરીમાં હાક ડાક જેની વાગે. હે, અને કીધું વેલણા લૂંટી લ્યો, કોણ છે એ ગાડામાં, માફામાં કોણ છે? અંદરથી આઈ માઈ જવાબ આપ્યો ચારણ જોગમાં આઈ કે લૂંટતા પહેલા પૂછો કે વેલણું કોનું છે, આ વેલમાં કોણ છે, કોણ છે? કે હું ચારણની દીકરી સોમનાથના દર્શન કરવા જાઉં છું. ઓ માફ કરજો માં, મારું નામ વેગડોજી ભીલ, મેં તમને લૂંટવાનું કીધું પણ લૂંટાય નહીં, પણ હવે તો હું તમને હેમખેમ મૂકી જઈશ. વેગડાજી ભીલની આંગળીએ એક દીકરી રૂપ રૂપના આભરણ જોઈ અને ચારણ આઈ જોગમાં એટલું કીધું કે વેગડાજી, તો કે હા, આ તો વાર્તની મજા. કાનજીભાઈ અદ્ભુત આ વાત કરતા સાહેબ હો. આજ મને એની યાદી થાય, કાનજી ભૂટાની પણ યાદી થાય છે. મારા સહ સાથીદારો સાહેબ પ્રાણલાલ વ્યાસ, દિવાલીબેન, કાનજીભાઈ, લાખાભાઈ. હા, વેગડાજી ભીલ, આ કાદવમાં રતન ક્યાંથી? મોહર કર્યો છે.
કાદવમાં રતન ક્યાંથી? તો કે પાક્યું નથી, મળી આવ્યું છે. ઓ કેવી રીતે? કે રાજપૂતનું કુટુંબ તુલસી શ્યામની જાત્રાએ જાતું તું, ભીલું ભેળા થઈ લૂંટ્યું, રાજપૂતનો દીકરો સહેલાઈથી લૂંટાય નહીં. સમ્રાટની માલિપા કાયમ આવ્યો, પણ છેલ્લો જીવ હતો જ્યારે ડહકા લેતો હતો તેથી વેગડાજી ભીલ, મારી દીકરીની આંગળી તને હોપું છું, બાવડું તને હોપું છું, સારા ખાનદાન કુટુંબના રાજપૂતને જોઈને પીલા હાથ કરી અને પરણાવી દેજે. માં, આ દીકરી મારી નથી, આ રાજપૂતની દીકરી છે. મરતી વેળાએ એના બાપે મને બાવડું હોપ્યું છે, મારે કોક રાજપૂતને પરણાવવું પરણાવવી છે, કોક રાજપૂત ગોતું છું. એમ તો હા, આ માઈ હમીરજીને કીધું તું કે તને રોકનાર કોઈ નહોતો? તો કે ના માં, રોકનાર નથી, કોઈ નહોતું. તો કે ના માં, હું પરણ્યો જ નથી, પછી કોણ રોકે? એમ તો વાંધો નહીં, રસ્તામાં કોક પરણાવે તો પરણી લેજે, કારણ કે કુંવારા નપીસરા વરે નહીં. એટલે યાદ આવ્યું, વાત ઘટના યાદ આવી કે મારી વાહે વયો આવે છે, એને મેં કીધું છે ના નહીં પાડે. કોણ? કે હમીરજી ગોહિલ. ઓહો હો, ધન ઘડી અને ધન ભાગ કહેવાય. અને વેલું તો માતાજીનું વયું ગયું, પણ રાહ કેડાન ખાટ રાહ રાહ જોવે છે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે. બસો રજપૂત આવ્યા અને વેગડો જ ભીલ જે માતાજી કરીને હમીરજી ગોહિલને કહે છે, બાપ મારે આંગણે પધારો, આજની રાત રોકાવો. ના બાપા, અમારે મોડું થાય છે, સોમનાથથી સખા જાય. તો પણ હવારમાં હું પણ તમારી હારે ખંભે ખાપણ નાખીને આવીશ, પછી ક્યાં વાંધો રહ્યો? એટલે હમીરજી ગોહિલને એમ થયું કે જોગમાયા મરસિયા ગાહે, આ વેગડાજી ભીલ જેવો મારી હારે મરવામાં હશે તો મને મોત મીઠું લાગશે, હાલો રોકાઈ જાય. રોકાઈ ગયા, નક્કી કરી લીધું. હમીરજી ગોહિલની સાથે સાથીદારો હતા, વડીલો હતા, એને કીધું કે લગ્ન નથી કર્યા. અને જોગમાયાએ કીધું કે લગ્ન કરે કોઈ કન્યા પરણાવે તો પરણી લેજે, તો એને હા પાડી છે. તો આ દીકરીનું અમે માગું નાખીએ છીએ કે હું એવો રાજપૂત ગોતું છું. ટૂંકમાં સાહેબ લગ્ન ઘડિયા લખાણા ગીરમાં, હાથ ગાણાનો સમય થયો. હાથ ગાણાનો સમય થયો તો બસો રજપૂત ઉભા થઈ અને કીધું, લખો હાથ ગાણામાં, ખરડામાં લખો, મારા બહેના માથા પેલા અમે મરશું પછી હમીરજીને મરવા દઈશું. કે લખો અમારા માથાના હાથ ઘરના લખો. અને દીકરી બાને હાથ ગાણાનો સમય થયો છે. આમ જ્યાં ગોર મહારાજના મોઢામાંથી શબ્દ નીકળ્યા એટલે વેગડા જે ભીલનો નાનો ભાઈ ઊભો થયો છે. માનવામાં આવ્યું, કીધું ભત્રીજી, તમે મારા જીભના માને ભત્રીજી છો, મારી પાસે કંઈક માગો. હા, તઈ એટલું કહે છે, તમારી પાસે એક વચન માગું છું. મારો પતિ મરણને માર્ગે છે, સોમનાથમાં ખૂનખાર જંગ ખેલાશે, વિધર્મીઓની હારે યુદ્ધ થશે, એમાં મસ્તક મને રણમેદાનમાં મળે નહીં, કારણ કે અમારે સતી થવું જોઈએ. મસ્તક ન મળે તો હાથગણામાં કાકા મારા પતિનું મસ્તક ગોતી આવી દેજો તમે સમરાગણની માલી પાતી સાહેબ. હે, અને ઈ જાકાજીક જાકાજીક બોલી અને એને મરસિયા ગાયા આઈ માઈએ. હે, પણ જેની ભાગે જોને જો, અરે રે ને પછી જીવવામાં મજા વાટપ નહીં. જેની ભાગે જો એને કાકા વાતું કરો, એના પંડને હક ન પાલવે. જે અણનમ મંદિરની સામે જેની પ્રતિમા છે એને પણ આપણે વંદના કરીએ કે બાપ ધન છે તને, તારું જીવતર સોમનાથ મહાદેવના શરણની માલિપા અર્પણ કરી અને અમર થઈ ગયા. એટલે કવિએ કીધું છે, કામર જો ને કામાર જો રે, કામર જો ને કામાર જો, તમે પીઠમાં દેજો લગાર, પણ મારી સોયરું મેણા મારશે, આ તો કાયર કેરી ના. ઘટમાં ઘોડા થન ગને અને આતમ બીજે પા, પણ મારા ઘટમાં મારા ઘટમાં ઘોડા જ રે, મારા ઘટમાં ઘોડા થન ગને આતમ બીજે પા, અણડેઠી જોને ભોમ પર એ મારું યૌવન માંડ્યા. કાયા જેની કુકડી ને પણ સંત જેના પ્રાણ. આજે મારે વાત થતી હતી ગરવા ગિરનારથી રોહનભાઈને ને મારે કે આજ ગરવા ગિરનારથી સોમનાથ સુધીનું પ્રભાગ ક્ષેત્ર કહેવાય છે. એ આપણા અશોકભાઈ શર્મા સાહેબ હતા, એને તો કેટલા બાય કેટલા કિલોમીટર છે એ પણ બધું લખેલું છે એક જગ્યાએ. પણ ધરતી કાયા જેની કુમડી ને પણ સંત જેના પ્રાણ, સંત સુરા ભક્તો નિપજાવતી, એ મારી હોરઠ રતનની ખાન, પણ સંતો સુરા નિપજાવતી રે. ખાયા જેવી કુમણી અને પણ સંત જેના પ્રાણ, સંતો સુરા ભગતો નિપજાવતી. એ મારી હોરઠ રતનની ખાન, એવી ધન્ય ધરા સોરઠ મળી અમણી, રતન પાક તાયા બા, રતન પાક તાયા. ધન્ય ધરા સોરઠ મળી અમણી, રતન પાક તાયા બા, રતન પાક તાયા. ધન્ય ધરા સોરઠ મળી અમણી, રતન પાક તાયા બા, રતન પાક તાયા બા.